इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
ભરૂચની દુધધારા ડેરી નજીક ગટરમાંથી અજાણ્યા પુરુષની ગરદનનો ભાગ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ દુધધારા ડેરી પાસે એબીસી કંપની તરફ જવાના રસ્તા ઉપર ગટરમાં એક અજાણ્યા પુરુષનો ફક્ત ગરદનનો ભાગ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બનાવની જાણ સ્થાનિકો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને કરવામાં આવતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચીને ગટરમાંથી માનવ ગરદનને બહાર કાઢી હતી. બનાવની જાણ થતાં જ ભરૂચ સી ડિવિઝનના પીઆઈ સહિત પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. બનાવને પગલે ઘટના સ્થળે લોકટોળા પણ એકત્ર થઈ જવા પામ્યા હતા. પાંચ કલાકે આ બનાવ બનવા પામ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।